નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ડીએપી, એનપીકે, એસએસપી આ ત્રણેય ખાતરોમાં શું તફાવત છે અને આ ત્રણેય ખાતરમાંથી કયું ખાતર બેસ્ટ છે, જે તમારા પાકો માટે કયું ખાતર વધારે ફાયદાકારક રહેશે અને આ ખાતરોમાં કયા કયા પોષક તત્વો રહેલ હોય છે જે પાક પ્રમાણે બેસ્ટ રહે. તો આ બધી જાણકારી આપણે આ વિડીયોમાં જોવાના છીએ, એટલે વીડિયો સાથે જોડાયેલ રહેજો. તો મિત્રો, ગયા 2-3 વર્ષથી વાવેતરના સમયે ડીએપી સમયસર મળતું નથી. એવામાં ડીએપીની જગ્યાએ ખેડૂત મિત્રો કયો ખાતરનો વિકલ્પ પસંદ કરી શકે એની વાત પણ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, કોઈપણ છોડને વિકાસ પામવા માટે 17 પ્રકારના પોષક તત્વોની જરૂર પડતી હોય. એમાંના પ્રાઇમરી પોષક તત્વોની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને કેલ્શિયમ. સેકન્ડરી પોષક તત્વોની વાત કરીએ તો કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. અને સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરીએ તો બોરોન, ઝીંક, મેગ્નેશિયમ વગેરે જેવા સૂક્ષ્મ પોષક તત્વો હોય જે છોડને વિકાસ પામવા માટે જરૂર પડતી હોય. તો મિત્રો, ડીએપી, એનપીકે અને એસએસપી આ ત્રણેય ખાતરોમાં આપણે અંતર જોઈએ તો આ ત્રણેય ખાતરમાં ક્યાં પોષક તત્વો આવે, તો કે સૌથી પહેલાં ડીએપીની વાત કરીએ તો ડીએપી બે પોષક તત્વો સાથે આવે છે. જે તમે ડીએપીના બેગ ઉપર જોયેલું જ હશે 18 અને 46. એનો મતલબ એમ થાય છે કે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ સાથે ડીએપી આવે છે. જ્યારે આપણે એનપીકેને જોવા જઈએ તો એનપીકેમાં ત્રણ પોષક તત્વો આવે, જે એનપીકે 12 32 16 હોય કે 10 26 26 હોય, કોઈ પણ એનપીકેમાં ત્રણ પ્રકારના પોષક તત્વો હોય. એનપીકે 12 32 16ની વાત કરીએ તો 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ સાથે આવે છે. તો મિત્રો, આ ત્રણેય પોષક તત્વો જે પ્રાઇમરી પોષક તત્વો ગણવામાં આવે છે. એનપીકેમાં એક પોટાશ પોષક તત્વો વધારે આવે છે, જ્યારે ડીએપીમાં એ પોષક તત્વની ગેરહાજરી હોય છે. એની જગ્યાએ ડીએપીમાં ફોસ્ફરસ વધારે માત્રામાં હોય. તો મોટા મોટી એનપીકે ખાતરમાં આ ત્રણ પોષક તત્વો હોય. એના પછી એસએસપીની વાત કરીએ તો એસએસપીમાં પણ ત્રણ પ્રકારના પોષક તત્વો સામેલ હોય, પરંતુ ખેડૂત મિત્રો, એસએસપીમાં આ ત્રણેય પ્રકારના પોષક તત્વો આવે તે ત્રણેય મુખ્ય પોષક તત્વો હોતા નથી. જે આપણે આગળના ચાર્ટમાં જોયેલ છે તે પ્રમાણે એસએસપીમાં પોષક તત્વો પ્રાથમિક પોષક તત્વો હોતા નથી, જે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી હોતી.
એસએસપીમાં આવેલ પોષક તત્વોની વાત કરીએ તો આમાં 16% ફોસ્ફરસ, 11% સલ્ફર અને 18% કેલ્શિયમ આવે. જે આપણે ડીએપીમાંથી 46% ફોસ્ફરસ મળે એ આમાં 16% હોય, એની સાથે સલ્ફર અને કેલ્શિયમ એક્સ્ટ્રા આવે છે. તો ખેડૂત મિત્રો, મોટા મોટી આ ત્રણેય ખાતરનું અંતર જોવા જઈએ તો ડીએપી અને એનપીકેમાં મુખ્ય પોષક તત્વો આવેલા હોય છે, જેની સામે એસએસપીમાં ત્રણેય પોષક તત્વો સેકન્ડરી આવેલા હોય. જો ખેડૂત મિત્રો તમારે ડીએપીની જગ્યાએ બીજું ખાતર આપવું હોય તો ડીએપીની એક બેગની સામે 1.5 બેગ NPK અને ડીએપીની એક બેગની સામે 3 બેગ એસએસપી વાપરવું પડે. તો ખેડૂત મિત્રો, સામાન્ય પાકોમાં એટલે કે કપાસ, સોયાબીન, ઘઉં વગેરે પાકોમાં DAP અથવા તો NPK યુઝ કરી શકો. જો મિત્રો બંને મળી જાય તો મિક્સ કરીને આપો તો સારો એવો ફાયદો જોવા મળશે. હવે વાત કરીએ તેલીય વર્ગીય પાકોની, એટલે કે જે પાકોમાંથી તેલ નીકળતું હોય, દાખલા તરીકે મગફળી, તલ વગેરે પાકોમાં આપણે DAP અને એનપીકેની સાથે એસએસપી મિક્સ કરી શકું. એસએસપીમાં ફોસ્ફરસ, સલ્ફર, કેલ્શિયમ વગેરે આવેલ હોય, તે મગફળીના પાકમાં મહત્ત્વના પોષક તત્વો હોય. એટલે ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર કરતા હો ત્યારે પ્રાથમિક ખાતર તરીકે એસએસપીની જરૂરથી યુઝ કરો. તો ખેડૂત મિત્રો, આ હતી ત્રણેય ખાતર વિશે માહિતી. જો સમજદારીપૂર્વક ખાતર વાપરો તો સારો એવો ફાયદો જોવા મળે. તો માહિતી પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આગળના વિડીયોમાં. ધન્યવાદ.